આજે દલુબેન આ બીજું એક્સપોઝર, આટલું મોટું કાજુનું વૃક્ષ મેં જોયું નથી.
આમાં
આટલા બધા કાજુ લાગેલા હોય, તમે આમ હાથથી એકદમ નજીકથી પકડી શકો, નવાઈની વાત છે. તમે જુઓ. અને ચેતવણી તમારા માટે, આ કાજુને ભૂલા ચૂકે આ તોડીને મોઢામાં નાખતા નહીં. આ પાકેલા નથી, અત્યારે કાચા છે. અને જે ઝેર ચડે તમારી જીભ ઉપર અને હોઠ ઉપર, એ તમે પછી આજીવન યાદ રાખશો. બરોબર છે? બરોબર ને દલુભાઈ? આ એટલું અંદર એમાં ઝેરી તત્વો હોય છે, જે શરૂઆતમાં જે તે આંબાની અંદર શરૂઆતનો જે ચીક હોય છે એને અસર કરે છે, એ પ્રકારની આ અસર કરે છે. ઉપર તમે જોશો કે કાજુ છે, એની સાથે એના ફળ પણ છે. આ એક જ એવું ફળ છે કે જે બીજ છે એ બહાર છે અને ફળ છે એ એની ઉપરની તરફ છે. બીજ છે એ સુકાયા પછી આપણે કાજુ તરીકે ખાતા હોય છે અને ઉપરનું ફળ છે એ તમારે અત્યારે પણ ખાવું હોય તો ખાઈ શકાય. દલુભાઈ, બરોબર છે?
ખાઈ શકાય.
તો એકાદ ખવડાવી શકાય તો ખવડાવો છે. દલુભાઈ તોડે છે અત્યારે. તમે જો, આ એટલા મોટા છે ફળ. વાહ વાહ, સરસ સરસ. આ બતાવો, એમને બતાવો. વાહ, અરે વાહ, જોરદાર.
તમે હાથમાં લો.
જો, આટલા તાજા સીધા કાજુના વૃક્ષ ઉપરથી આ સીધા મને મળ્યા છે.
ફ્રેશ.
તમે નીચે જોશો કે આ કાજુ છે, હે ને? આપણે કદાચ ના જોયું અત્યાર સુધી એવું બને તો કાજુ તો આપણે બજારની અંદર, માર્કેટની અંદર તો સીધા મળે અને આપણે ખાઈ લઈએ છીએ, એના ફોતરા પણ જોવા નથી મળતા. તો આ ફોતરા સાથે, ફળ સાથે, કાજુના વૃક્ષ સાથે તમે આ જોઈ શકો છો. આ જે છે અત્યારે ખાઈ શકાય સીધું, કોઈ જોખમ નથી ને?
હા, ખાઈ શકાય. હા, નહીં નહીં, આને તમે
હા, તમને પૂછીને ખાઉં. <laughs> અચ્છા, આ તોડ્યું, હવે સીધું ખાઈ શકું.
હા, આ ભાગ તમે ખાઈ શકો. આ પછી હા, આ આ બી ખાઈ શકાય, પણ થોડુંક પછી મોઢામાં.
ઉપરના ભાગમાં આ આ જે રસ ઢર છે, વાહ, હા હા, નીચેનો ભાગ ખરાબ છે એ નહીં ખાય, બરાબર ને? હમ બહુ સરસ છે, એનો ટેસ્ટ બહુ સરસ છે, એકદમ રસથી ભરેલો છે. વિનોદભાઈને પણ ત્યાં મજા આવી રહી છે, શૂટિંગ કર્યા છે પણ એમના મોઢામાં પાણી આવી રહ્યું છે. બરાબર, બહુ સરસ છે. આના વિશે કહો, તમે કઈ ખેતી કરો છો કે કેવું છે આનું?
હા, તો સાહેબ અમે ફળ આવતું નથી એમ.
હમ ઓછા ફળ આવે છે.
હા, ઓછા ફળ આવે એટલે લગભગ એક જ વખત એવું થયું કે બરોબર ફળ આવેલા, પણ ત્યાર પછી ખબર નહીં વાતાવરણને અનુરૂપ નથી કે આ વાદળને જેવું નીકળે ને ને વરસાદ આવે એટલે પાછું ફેલ જાય.
હમ હા હા, બરોબર છે. હા, કૂચી મધ.
કૂચી કૂચી મધ કઈ, કૂચી એકદમ, હા, કૂચી મધ એકદમ ઝીણી માખ આવે,
હા, તે હમ હમ તે આમાંથી રસ લઈ જાય.
એમાંથી આના પર બહુ કામ કરે. હા, કૂચી મધ.
અચ્છા, કૂચી મધ એમ. મેં તો આજે પહેલી વાર સાંભળ્યું. આપણે મોટી માખી અને નાની માખી, તો એ પ્રકારની આ કૂચી મધ એ ક્યાં રહે?
હા
એક તો નાની માખી જે ખરી, એને કયું નામ, શું નામ છે એનું? ભવર તો મોટા પૂડા બનાવે, પણ જે જમીનમાં લાકડામાં બનાવે કઈ માખી?
હા હા, મોટા મોટા એ છે તો આપણે મેલી ફેરિયા કે.
મેલીફેરિયા.
હા, મેલી ફેરીને આ કૂચી મધ એ અલગ એમ.
અને આ કૂચી મધ તમે કીધું એ એ અલગ છે.
હા, એની જાત જ અલગ.
એ એ ક્યાં એના પૂડા બનાવે? એના પૂડા ક્યાં બનાવે?
પૂરા એ બોખલમાં જ બનાવે.
હમ
હવે ચાર જાતની ચાર જાતની માખ હોય આપણામાં.
હમ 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 હમ
એક તો ભવર તો ખરી જ, એક પેલી મેલી ફેરિયા, અને એક છે તો મધ કહીએ એને, એને છે ને તમે જોયું હશે કદાચ, આખી માખી એમ પેલા ભવરની જેમ જ બેસેલી હોય, પણ એનો પૂળો નાનો હોય એમ.
હમ હા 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 અચ્છા, એવું.
હા.
હમ બરાબર.
એવું કરતા.
દલુભાઈ, તમે આટલા ઘણા બધા તમારી પાસે કાજુના વૃક્ષ છે, તો આ કાજુ તોડીને પછી એને ક્યાં તમે એક્સપોર્ટ કરો છો, ક્યાં આપો છો?
હા, એમ તો બજારમાં જ આપવું પડે અમારે લોકલ, હા, માર્કેટમાં.
માર્કેટમાં? એટલે સોનગઢ બાજુ આપો છો, યારા ક્યાં આપો છો?
નહીં, અહીંયા સુબીર લેતા છે, સુબીર અથવા તો અહીંયા એક હાટ બજાર જ્યાં જ્યાં ભરાય અહીંયા એક મલંગદેવમાં ભરાતો છે, ત્યાં હાટ બજાર.
હા, મલંગદેવ. હા, તો પ્રોસેસ કરીને આપો કે એ લોકો પ્રોસેસ કરે સીધા તોડીને?
એ એ લોકો એ લોકો જ, અમે ખાલી બીજ આપીએ એ લોકોને.
બીજ આપી દો સીધું, એટલે પ્રોસેસ એ લોકો કરી લે છે.
હા, બીજ સીધું સીધું. હા, એ લોકો જ કરે પછી.
ભાવ આમ મળે છે એમ ને?
હા હા, એમ તો પહેલાં તો સારું ભાવ આપતા હતા, પણ જેમ જેમ વાડીઓ વધી ને જેમ બી વધે હવે ભાવ ઓછો.
અચ્છા, હા, ઓછો. હા હા, ઓકે, એવું છે એમ ને?
બાકી તો આગળ તો સોથી ઉપર બી ભાવ મળ્યો અમને કિલોના કિલોના.
સો કિલોના સો એમ. અચ્છા, હા, ચાલો ચાલો, આભાર. હા મિત્રો, આજે વિનોદભાઈ અમારા મિત્ર છે અને એમના થકી આ બીજું એક્સપોઝર આજે અહીંયા ખરદાંડીની અંદર થઈ રહ્યું છે. દલુભાઈ છે, દલુભાઈની સાથે અહીંયા આગળ પાછળ તમે જોઈ રહ્યો છો કે કાજુનું ઝાડ છે, વૃક્ષ છે, એના ઉપરથી બહુ સારા ઘણા બધા અમે આ રીતના ફળ સાથેનું કાજુ જોઈ શકાય છે, એનું એક્સપોઝર કર્યું છે. આની માહિતી તમને આપી છે. Thank you.